હે કામણ ગારા કાન કામણ બહુ કીધા,
પ્રભુ કામણ બહુ કીધા.
હે માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
હે ચિત્ત ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈ. જે હોય એ દીકરાના કાનમાં એનું નામ સૌથી પહેલા કે. આવી રીતે નામકરણ સંસ્કારની વિધિ થતી. અત્યારે તો અચ્યુતમ કેશવમ. મારો તો બાબો ગર્ભમાં હતો ત્યારથી જ મેં એનું નામ મેં વિચારેલું. હવે તું માં છું કે ફોઈ છું? અને એના સો ટુકડા કરો અને સો ટુકડા એક એક પાત્રની અંદર રાખી દો અને એને સીજાવા દો હવે. અને એ હું